Ankleshwar ઉદ્યોગ મંડળ દ્વારા આયોજિત પંદરમો ઇન્ડસ્ટ્રીયલ એક્સપોને રાજ્યના નાણામંત્રીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
Ankleshwar ઉદ્યોગ મંડળ દ્વારા આયોજિત પંદરમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સપો બે હજાર પચીસનું આજે રાજ્યના નાણાં અને ઉર્જા પ્રધાન કનુ દેસાઈના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મેગા એક્સપોમાં વિવિધ ઔદ્યોગિક એકમો દ્વારા બસો સાહીઠ જેટલા સ્ટોલ ઉભા કરવામાં આવ્યા છે. ત્રણ દિવસ સુધી ચાલનારા એક્સપોની રાજ્યભરના લોકો મુલાકાત લેશે. એક્સપોની સાથે એઆઈએ આનંદપુરા ટ્રોફી એવોર્ડ સેરેમનીનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓનું સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને Ankleshwar ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા ઉપસ્થિત રહ્યા. એક્સપોના ચેરમેન ડોક્ટર વલ્લભ ચાંગાણી, સેક્રેટરી હરેશ પટેલ, ઉદ્યોગ અગ્રણી એન કે નાવડિયા અને લઘુ ઉદ્યોગ ભારતીના બળદેવ પ્રજાપતિ સહિતના આગેવાનો પણ હાજર રહ્યા. નાણાપ્રધાન કનુ દેસાઈએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકે વાઇબ્રન્ટ સમિટની શરૂઆત કરી હતી. તેમણે ઉમેર્યું કે આ પ્રકારના એક્સપો પણ રાજ્યના ઔદ્યોગિક વિકાસમાં મહત્વનો ફાળો આપે છે.
ગુજરાત એક દેશનું ગ્રોથ એન્જિન કહેવાય છે અને એનો યશ આપણે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી, જ્યારે એમણે ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી કે રોજગારી અને ઉદ્યોગના વિકાસ માટે વાઇબ્રન્ટ ઇન્વેસ્ટમેન્ટ સમિટ શરૂ કર્યું અને એમાં દેશ વિદેશના રોકાણકારો, ઉદ્યોગકારો તેમજ ગુજરાત બહારના બધા ઉદ્યોગકારોએ આવીને ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવી અને ગુજરાત એક ઇન્ડસ્ટ્રીયલ હબ બન્યું. અને તેની સાથે સાથે મોદીજીએ ગુજરાતમાં સોલાર પોલિસી બનાવી અને રિન્યુએબલ એનર્જી, જે સમગ્ર વિશ્વમાં ક્લાઇમેટ ચેન્જની પરિસ્થિતિથી આખું વિશ્વ ઝઝૂમી રહ્યું છે, ત્યારે આપણા ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી એટલે પવન ઉર્જા, સોલાર ઉર્જા અને એના લીધે ઉદ્યોગોને પણ જે પ્રોડક્શન કરે છે એ પ્રોડક્શન ગ્રીન એનર્જીથી કરે તો એના એક્સપોર્ટમાં પણ વધારે સરળતા રહે છે. આવા અનેક આયામો ગુજરાત સરકારે શરૂ કર્યા અને તેને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકાર અમારી ચલાવી રહી છે અને ઉદ્યોગો માટે ઘણા બધા સુધારાઓ થવા જઈ રહ્યા છે, થઈ રહ્યા છે. અને આ એક્સપોનું આજે જે ઉદ્ઘાટન થયું એમાં આ વિસ્તારના સૌથી વધુ લોકપ્રિય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ, ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ અને સાથે સાથે અનેક ઉદ્યોગપતિઓએ ભાગ લીધો અને ઉદ્યોગપતિઓને શ્રી ડીએ અનંતપુરા પુરસ્કારથી સન્માનવામાં આવ્યા, જેઓ ક્વોલિટી, એક્સપોર્ટ વગેરેમાં આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ અને ગુજરાત તેમજ ગુજરાત બહારના ઉદ્યોગપતિઓ આ એક્સપોમાં ભાગ લીધો.
સાહેબ, વસાહતોમાં, વિવિધ વસાહતોમાં કોમન ફેસિલિટીઝ, દાખલા તરીકે સીઈટીપી છે કે એના માટે ગુજરાત સરકારનો શું અભિગમ રહ્યો છે?
ગુજરાત સરકારે દરેક વખતે બજેટમાં પણ કર્યું છે કે દહેજ હોય કે વાપી, Ankleshwar, સરીગામ, અહીંયા તો ડીપસી પાઇપલાઇન છે જ, તો એમાં પણ કંઈક કરવાનું હશે તો એંસી વીસના પ્રયોજનમાં ગુજરાત સરકારે આ કામ કરી રહ્યું.
સાહેબ, અહીંયાની જે એનસીટીએલ છે એની અપગ્રેડેશન માટેની કોઈ યોજના છે?
આ તો કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, એટલે અપગ્રેડેશન ગ્રેડેશન કરવાની જરૂર જ હોય છે અને એ રીતે થતું જ રહે છે.
સર, એક દાયકા ઉપરથી એટીન વન બી લાગી રહી છે.
શું?
એક દાયકા ઉપર દસ વર્ષ eighteen one B critical zone Ankleshwar, એનું શું?
આના માટેના જે પેરામીટર્સ છે અને એના માટેની જે જે સેમ્પલિંગ છે એ બધા થઈ રહ્યા છે અને હવે ટૂંક સમયમાં એનું રિઝલ્ટ આવશે.